નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આજે કડી અને વિસાવદર બેઠક પર જો પેટા ચૂંટણી યોજાઈ હતી અને એનું પરિણામ આખરે જાહેર થઈ ચૂક્યું છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને કડીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. વાત વિસાવદરની જ સૌથી પહેલા એટલા માટે કરીશું કારણ કે વિસાવદર બેઠક ખૂબ ચર્ચામાં રહી. ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના નીતિન રાણપરિયા, ત્રિપાખીયો જંગ ખરેખર જામ્યો હતો. જોકે કોંગ્રેસને વધારે મહત્વ ના તો જનતા દ્વારા આપવામાં આવ્યું હતું, ના તો રાજકીય વિશ્લેષકો દ્વારા. ચર્ચા હંમેશા ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલની જ રહી હતી કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર હતી. આખરે શું થશે, જનતા પોતાનો પસંદગીનો કળશ કોના પર ઢોળશે, એ ગોપાલ ઇટાલિયા હશે કે પછી કિરીટ પટેલ? બંને પાર્ટીઓએ પોતપોતાની રીતે જનતાને રીઝવવા માટે પોતે જે પણ કામ કર્યા છે એ જનતા સમક્ષ રજૂ કરી અને મહેનત તો ખૂબ કરી હતી અને આખરે આજે જ્યારે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ચિત્ર સ્પષ્ટ થયું છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની 17,581 મતે વિજય થયો છે અને વિજયની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી રહી છે. ચર્ચા આજે આપણે એના પર જ કરીશું. ચર્ચામાં અમારી સાથે જોડાઈ ગયા છે ગૌરીબેન દેસાઈ, જોડાયા છે, ઉપપ્રમુખ છે આમ આદમી પાર્ટી ગુજરાતના. ગૌરીબેન, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ. વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે એમને એક યુવા નેતાને વિધાનસભા ગૃહ સુધીનો રસ્તો મોકળો કરીને આપ્યો છે.
બિલકુલ બિલકુલ ગૌરીબેન, સૌથી પહેલો સવાલ કે કાંટાની ટક્કર થઈ હતી, ત્રિપાખીયો જંગ થયો હતો અને છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના જે ઉમેદવારના સમર્થકો છે, ઉમેદવાર છે, આમ આદમી પાર્ટીના લોકો છે કે પછી ભારતીય જનતા પાર્ટીનું આખું મંત્રીમંડળ વિસાવદરમાં છેલ્લા ઘણા સમયથી ધામા નાખેલા હતા. ભારતીય જનતા પાર્ટીને પણ આ બેઠક જીતવી જ હતી, આમ આદમી પાર્ટીને પણ બેઠક જીતવી હતી. આખરે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે ગોપાલ ઇટાલિયાની આ જીતને આપ કઈ રીતે વધાવશો?
આ જીત ગોપાલભાઈ ઇટાલિયાની નહીં કે આમ આદમી પાર્ટીની નહીં, આ જીત એક નાના નાના ખેડૂતોથી લઈને નાના માણસોની થઈ છે. કારણ કે આ સમગ્ર ગુજરાત એ આ સીટ ઉપર જોઈ રહ્યા હતા, કારણ કે એક નાના વર્ગથી, સામાન્ય ઘરથી એક યુવા એક લડત લઈને ઊભો હતો, ખેડૂતનો દીકરો, સામાન્ય પરિવારમાંથી જે આવતા હતા. અને અત્યાર સુધી આપણે એ જ જોયું છે, ભારતીય જનતા પાર્ટીએ જે ફોબિયા બનાવી દીધું છે કે માત્ર પૈસાથી ચૂંટણી જીતાય, પણ આજે જનતાએ બતાવી દીધું છે કે તમારી પાસે જો જુસ્સો હોય, યુવાનો માટે બોલવાનો, ખેડૂતો માટે બોલવાનો, મહિલાઓ માટે બોલવાનો એક આંદોલનકારી ચહેરો હતો અને માટે જ વિસાવદરની જનતાએ ખોબલે ખોબલે વોટ આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીને એટલી બધી નમાવી દીધી કે તેમના ધારાસભ્યોથી લઈને મંત્રીઓ, તાલુકા સભ્ય બધાએ ઘરે ઘરે જઈને બે હાથ જોડવા પડ્યા મત માટે. અત્યાર સુધી તો આવી ચૂંટણી આપણે ક્યાંય નથી જોઈ. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આવી ચૂંટણી જોવા મળી છે કે એક તરફો માહોલ દેખાઈ રહ્યો હતો કે દરેક ધારાસભ્યો, એમના મોટા મોટા નેતાઓએ બે હાથ જોડીને ભાષણો આપવા પડ્યા, ગોપાલભાઈની છબીને બગાડવાના પ્રયત્નો કર્યા, પણ આજે ખેડૂતોએ બતાવી દીધું, ત્યાંના યુવાનોએ બતાવી દીધું, મહિલાઓએ, માતાઓએ જે આશીર્વાદ આપ્યા હતા એ આશીર્વાદો મતમાં કન્વર્ટ થયા છે. 17,000થી વધુ, 17,581 મતથી ગોપાલભાઈ ઇટાલિયાજી જીત્યા છે.
ગૌરીબેન, ગોપાલભાઈ જીત નો વિશ્વાસ વ્યક્ત કરતા હતા અને આખરે જીતી પણ ગયા, અને જીત બાદ તેમણે એવું કહ્યું કે આ ન માત્ર મારી જીત છે, ન માત્ર આમ આદમી પાર્ટીની જીત છે, પરંતુ આ જીતથી ગુજરાતમાં ક્રાંતિના બીજ રોપાશે. કઈ રીતે?
ક્રાંતિના બીજ એ રીતે કે અત્યાર સુધી એક જે માહોલ બનાવ્યો હતો કે ભાઈ ત્રીજી પાર્ટી તો ના ચાલે, ત્રીજી પાર્ટી ના ચાલે, પણ આજે બતાવી દીધું કે ચાહે ને જનતા ચાહે અને એક જો યુવા નેતા હોય કે એક નેતા હોય કે આંદોલનકારી ચહેરો હોય અને એક સારી ઈચ્છા હોય તો કોઈ પણ, એ પછી ભારતીય જનતા પાર્ટીના 160થી વધુ ધારાસભ્યો ઉતરી જાય કે એમનું આખું મંત્રીમંડળ ઉતરી જાય કે એમના ઢગલો પૈસા આવી જાય, પણ સામે તો જીત થાય છે એક નેતાની, એવા નેતાની કે જેની ઈચ્છા છે કે હું જનતાનો અવાજ બનીને વિધાનસભા ગૃહમાં જઉં. એટલે હવે જનતાએ બતાવી દીધું છે ગુજરાતને, વિસાવદરની જનતાએ એક દાખલો બેસાડી દીધો છે કે રાજાને રંકને રંકને રાજા કેવી રીતે બનાવાય છે.
બિલકુલ. ગૌરીબેન, ભાજપ પણ બહુ જ વલખા મારતું હતું, ભાજપને પણ આ સીટ જોઈતી જ હતી અને એના માટે ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું, કારણ કે કોઈ ઉમેદવાર જ્યારે ફોર્મ ભરે અને એ ફોર્મ ભરતી વખતે રાજ્યના મુખ્યમંત્રીને, એ પાર્ટીના જે મુખ્યમંત્રી હોય એમને હાજર રહેવું પડે, મોટા મોટા નેતાઓને હાજર રહેવું પડે. આ વસ્તુ જ એ સૂચવતું હતું કે મહેનત એમને ખૂબ કરી અને સીટ હાંસિલ કરવા માટે ધમપછાડા પણ ખૂબ કર્યા, પરંતુ છતાં પણ કિરીટ પટેલની જીત ન થઈ, ભારતીય જનતા પાર્ટીની જીત ન થઈ. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે આ કેટલો મોટો ફટકો કહેવાય?
ખૂબ જ દુઃખની વાત છે. આટલા બધાના ધારાસભ્ય ડબલ એન્જિનની સરકારની વાતો કરે છે, છતાં પણ વિસાવદરની જનતાને વિશ્વાસ ના અપાવી શક્યા. અને ગોપાલભાઈ ઇટાલિયા જી જે 3 કે 4 મહિનાથી ત્યાં પ્રચાર કરી રહ્યા હતા, તો લોકોને વિશ્વાસ આવ્યો કે અમારામાંથી જ એક માણસ છે જે અમારી વ્યથા સમજે છે, અમારા પ્રશ્નોને વાચા આપી શકે એમ છે. ઇકોઝોનનો મુદ્દો હતો તો ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ આગળ નતા આવ્યા, પણ આમ આદમી પાર્ટીના પ્રવીણ રામજી અને ગોપાલભાઈ ઇટાલિયાજી, પછી રાજુ કરપડાજી હોય, જે ખેડૂત નેતાઓ, બધા આવીને અવાજ ઉઠાવ્યો છે. પછી મહિલાઓ સાથેની કંઈ પણ વાત હોય, યુવાનો સાથેની બેરોજગારીની વાત હોય, બધા માટે આમ આદમી પાર્ટીના નેતાઓએ પ્રશ્નો ઉઠાવ્યા છે, ના કે ભારતીય જનતા પાર્ટીએ. એટલે હવે જનતાએ બતાવ્યું છે કે અમને પૈસાની લાલચ ના આપો, તમે દારૂની લાલચ ના આપો, અમને ખરેખરમાં અમારી વાચા, અમારા પ્રશ્ન વિધાનસભા ગૃહ સુધી કોણ લઈ જઈ શકે છે. એટલે એક પરિવર્તનની લહેર હવે ગુજરાતમાં શરૂ થવાની છે અને એની શરૂઆતના બીજ રોપાઈ ગયા છે વિસાવદરમાં.
બિલકુલ ગૌરીબેન, આપે કહ્યું કે પરિવર્તનની શરૂઆત થશે જેના બીજ રોપાયા છે. કયા કયા પ્રકારનું પરિવર્તન લાવવા ઈચ્છે છે આમ આદમી પાર્ટી? કારણ કે ગોપાલ ઇટાલિયાની આટલા મતથી જ્યારે જીત થઈ છે, હવે ગુજરાતના રાજકારણમાં શું બદલાવ આવશે? આમ આદમી પાર્ટીની આગળની રણનીતિ શું છે? જનતાનો વિશ્વાસ અકબંધ રહે એ માટે આમ આદમી પાર્ટી હવે આગામી દિવસોમાં શું કરશે?
આગામી દિવસોમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે ધારાસભ્ય કે કોર્પોરેટરને જ્યારે મત આપે છે તો એ એક જ વસ્તુ જોવે છે કે ભાઈ મારા મત વિસ્તારમાં હું જ્યાં મત આપું છું ત્યાં મને સારા રોડ, રસ્તા, પાણી, શિક્ષણ, આરોગ્ય એના બેઝિક પ્રશ્નો માટે મત આપતા હોય છે. બીજા તકલીફો તો અલગની વાત છે, પણ જો આ બેઝિક જરૂરિયાત જ પૂરી નથી થતી, પછી તમે મોટા મોટા વાયદા કરો છો કે ડબલ એન્જિનની સરકાર છે, તો હવે જનતા જાણી ગઈ છે કે આ માત્ર ને માત્ર મીડિયા સુધી બરાબર છે, પણ અમને સુધી આ સેવાઓ નથી મળતી. અને હવે જ્યારે ગોપાલભાઈ વિધાનસભામાં જશે અને જે એમને રજૂઆતો કરી હતી એ પ્રશ્નોની વાચા બની અને ગુંજશે પૂરા વિધાનસભા ગૃહમાં. અમારા 5 પાંડવો થઈ ગયા છે, પાંચે પાંચ પાંડવો હચમચાવી દેશે. ત્યારે આવનારા કોર્પોરેશનથી શરૂઆત થશે, વધુમાં વધુ કોર્પોરેટરો બનશે આમ આદમી પાર્ટીના, 27મી આમ આદમી પાર્ટીમાં સરકાર બનશે અને મહિલાઓ, યુવાનો, વૃદ્ધો દરેક માટે તેમની જરૂરિયાતને લઈને અને શા માટે ધારાસભ્યની જે જરૂરિયાતો હોય છે કે ભાઈ એને શા માટે મોકલે છે વિધાનસભા ગૃહમાં, તો એ બધા પ્રશ્નોની વાચા આવીને ઉકેલ લાવશે.
બિલકુલ ગૌરીબેન, એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે મહેનત કરી અને આપે જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાને એન can પ્રકારે હેરાન કે બદનામ કરવાની જે કોશિશ કરવામાં આવી હતી, એક વખત જનસભામાં તેમના પર કાકરી ચાળો ગાળાગાળી થઈ હતી, ત્યારબાદ સુરતથી જે મતદારો મત આપવા માટે આવતા હતા એમની બસને રોકવામાં આવી હતી. આ પ્રકારે કંઈક ને કંઈક ચેનચાળા કે કંઈક ને કંઈક કોશિશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરી લેવામાં આવી ને છતાં પણ એ કોશિશ એમની ન ફળી.
ભારતીય જનતા પાર્ટી છે ને વિસાવદરની જનતાનું દિલ જીતવા નહીં કે વિસાવદરની જનતાને એમના પ્રશ્નોને સાંભળવા માટે નથી ઉતરી, એ માત્ર ને માત્ર ગોપાલભાઈને હરાવવા માટે ઉતરી હતી અને એટલે જ એમની હાર નિશ્ચિત થઈ છે. જો કદાચ જે વિસાવદરની જનતાને સાંભળે, તેમને વિશ્વાસ આપવામાં સમર્થ રહે, તો કદાચ ભારતીય જનતા પાર્ટી જીતી હોત અને આટલી ખરાબ રીતે હારી ના હોત. ડબલ એન્જિનની સરકાર આટલી ખરાબ રીતે ના જ હારી હોત. અને સાથે સાથે કોંગ્રેસે પણ એમને સથવારો આપ્યો છે, એટલે હવે કોંગ્રેસ તો પૂરી ગાયબ જ થઈ ગઈ છે.
બિલકુલ બિલકુલ. ગૌરીબેન, લાગે છે હવે 2027નું હોમવર્ક આમ આદમી પાર્ટીનું શરૂ થઈ જશે?
100% આમ આદમી પાર્ટીએ પોતાની રણનીતિ બનાવી દીધી છે અને રણનીતિનું જ એક એક્ઝામ્પલ રીતે ગોપાલભાઈ ઇટાલિયાજી, જે આમ આદમી પાર્ટીનો પહેલો ચહેરો જે કહેવાય કે જેને જોઈને આમ આદમી પાર્ટીના યુવાનો પ્રેરિત થાય છે, તો એ વિધાનસભામાં ગૃહમાં હવે આમ આદમી પાર્ટીમાં સંગઠન બી મજબૂત થશે અને દરેક ઇલેક્શનમાં, દરેક ચૂંટણીમાં.
ગૌરીબેન, ખાસ કરી ગોપાલ ઇટાલિયાએ યુવાનોને પણ હાકલ કરી છે એવા સમાચાર છે કે જે રીતે રાજ્યમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને ભાજપના જે માણસો ગુંડાઓ જેવું વર્તન કરે છે એવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. એટલે ગુજરાતભરના યુવાનો પાસે ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે હું હાથ લંબાવું છું, યુવાનો તમે આગળ આવો ને ગુજરાતમાં આપણે ક્રાંતિ કરીએ. તો લાગે છે હવે આગામી સમયમાં, કારણ કે ગોપાલ ઇટાલિયા એક યુવા નેતા છે, યુવા ચહેરો છે, તો ગુજરાતના યુવાઓને સાથે લઈને આગળ વધશે?
100% બેન, ગોપાલભાઈ પહેલા બી કીધું હતું કે જ્યારે એમને રાજકારણમાં પગલું મૂક્યું છે તો એ હર હંમેશા યુવાનો માટે ને દરેક વર્ગ માટે લડત આપશે અને એમને ક્યારેય પીછેહટ નથી કરી. એમને આજે સવારે જ પોસ્ટ બી કરી હતી કે રિઝલ્ટ જે બી આવશે પણ હું વિસાવદરની જનતા માટે કામ કરીશ જ અને કરતો જ રહીશ. તો એવા યુવા નેતાનો માટે પણ કે વિસાવદરની જનતા નહીં પણ ગુજરાતની પણ પૂરા ભારતની જનતાને એમાં આવાહન કર્યું છે કે યુવાનો સાથે આવો અને આપણે ગુજરાતની જે રાજકારણ બગાડી નાખ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, ચૂંટણીને ખેલ બનાવી દીધો છે, ચૂંટણી આવે એટલે નાસ્તા પાણી, દારૂની મહેફિલો આ બનાવી દીધું છે, તો એનાથી અલગ એક ચૂંટણી બનાવી છે એમને કે ખરેખર મતનો ઉપયોગ શું કરવાનો છે. પહેલા તો ભારતીય જનતા પાર્ટી વર્ષો પહેલા આવી હતી નહીં, પણ અત્યારના જે નેતાઓ છે તેમને આખું રાજકારણ પૈસાનું બનાવી દીધું છે કે મત માટે પૈસા લો, દારૂ લો. પણ ગોપાલભાઈએ વિશ્વાસ જીત્યો છે ને વિશ્વાસ પર ખરા ઉતરશે. ટૂંક જ સમયમાં આ દેખાશે કે ગોપાલભાઈ વિધાનસભામાં જશે અને વિસાવદરની જનતાને કેટલો સથવારો બની એમની પ્રશ્નોને વાચા આપે છે. અને મને 100% વિશ્વાસ છે કે આવનારી દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને આવી જ રીતની ભવ્ય જીત મળશે.
ગૌરીબેન, ખાસ કરી જે આવી પેટા ચૂંટણીઓ હોય છે એમાં બહુ જ ઓછી વખત એવું બનતું હોય છે કે સત્તા પક્ષની વિરુદ્ધ રિઝલ્ટ આવતું હોય છે, અને વિસાવદર પર આ વખતે સૌ કોઈની નજર હતી અને એ પ્રમાણેનું રિઝલ્ટ નથી આવ્યું કે સત્તા પક્ષની વિરુદ્ધ રિઝલ્ટ ન આવતું હોય, પરંતુ આ વખતે સત્તા પક્ષની વિરુદ્ધ રિઝલ્ટ આવ્યું એટલે ભાજપ માટે કહી શકાય કે આમ આદમી પાર્ટીએ દાખલો બેસાડ્યો છે કે તમારું એક હતું શાસન, તમારું એક હતું તંત્ર, હવે જનતા નહીં ચલાવે, જનતા જાગૃત છે.
એ તો દેખાય જ છે, પણ જનતાએ પણ આ વખતે વિસાવદરની જનતાએ જ્યારે જ્યારે એ લોકો પ્રચારમાં ગયા છે, એમને કેટલા વિડીયો ખોટા ખોટા વાયરલ કર્યા, ત્યારે જનતા પણ એ વિડીયોને બતાવતી હતી કે ભાઈ અમે આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા સાથે છે, આમ આદમી પાર્ટી સાથે છે. એમને એવા ખોટા વિડીયોની સાથે સાથે સ્ટેટમેન્ટો પણ આપ્યા કે ભૂપત ભયાણીજી જતા રહ્યા છે, પણ દરેકે એ જ વિશ્વાસ કર્યો કે અમે ગોપાલભાઈ ઇટાલિયા અને કેજરીવાલજીના વચનો સાથે છું. અમને વિશ્વાસ છે કે માત્ર એક આ નેતા છે કે ભારતીય જનતા પાર્ટીને પછાડી શકે છે, અને વિશ્વાસ અંકબંધ રહ્યો અને ખૂબ સારા વોટથી જે ભૂપત ભયાણીજી જે જીત્યા હતા, લીડ હતી 6000 સમથિંગની, તો 3 ગણા વધુ વોટથી ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. એટલે વિસાવદરની જનતાએ બતાવી જ દીધું છે કે માત્ર આમ આદમી પાર્ટી જ છે જે ભારતીય જનતા પાર્ટીને પછાડી શકે છે.
કહી શકાય ગૌરીબેન કે કિરીટભાઈ પટેલે જે પેરિસ બનાવવાની વાત વિસાવદર માટે કરી હતી, જનતાને જે વિશ્વાસ અપાવ્યો હતો કે આગામી સમયમાં 800 દિવસમાં 1000 કરોડના કામ કરવામાં આવશે અને વિસાવદરને પેરિસ બનાવવામાં આવશે, આ ચાલ પણ એમની ન ચાલે.
બેન, આ તો બધાને ખબર છે કે આપણે લોકોને, ગુજરાતની જનતાને પેરિસ નથી જોઈતું, પહેલા ગુજરાતને ગુજરાત તો બનાવો. એટલે એવા સપના તમે બનાવો, બતાવો છો કે જે ખાલી બોલવા માટે સારા લાગે, એના કરતા તો ખરેખર એમને સારા વચનો આપ્યા, કંઈક સારા કામ કર્યા હોત. ઉપરથી ભ્રષ્ટાચારના અકબંધ પુરાવા ગોપાલભાઈએ જનતાની સામે મૂક્યા હતા એમના. તો આવો નેતા ક્યાંથી મળે? એટલે લોકોને વિશ્વાસ આવ્યો કે ભાઈ બોલનારો તો કોઈ છે એમની સામે, ભ્રષ્ટાચારીઓની સામે. અને વિશ્વાસની બતાવ્યું કે વિસાવદરે ખોબલે ને ખોબલે મત આપ્યા છે. જ્યારે બી દરેક રાઉન્ડે ગોપાલભાઈ 2 કે 3 રાઉન્ડથી વધારે ગોપાલભાઈ આગળ રહ્યા છે. અને જ્યારે એમના નેતાઓ બોલતા હતા કે હજી પાછળના તો રાઉન્ડ આવવા દો, ત્યારે તો ગોપાલભાઈ 2-2 4-4 હજાર લીડથી આગળ હતા. એટલે એમનો વિશ્વાસ સાવ તૂટી ગયો છે.
બિલકુલ બિલકુલ.
એમના મંત્રીઓ, કદાચ કોઈને વિસાવદરની જનતાને ખબર બી નહીં હોય કે એમના મંત્રી ક્યાં છે, ત્યાં તો એ મંત્રીઓ ઘરે ઘરે જઈને બે હાથ જોડતા થયા છે. ગુજરાતમાં પહેલી વખત આવા તમે જોયું હશે, આવું દ્રશ્ય પહેલી વખત જોવા મળ્યું હશે કે મંત્રીઓ ઘરે આવ્યા છે મત માંગવા માટે, છતાં બી એ લોકો હાર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી હવે જાણી લેવાનું છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા ગોપાલ વિસાવદરની જનતાના મત સાથે, આશીર્વાદ સાથે પહોંચી ગયા છે. આપણા કૃષ્ણ ભગવાન હતા ને, એવી રીતે આ પણ ગોપાલ છે.
નામ ગોપાલ છે અને આ પણ વિધાનસભા ગૃહમાં જઈ રહ્યો છે અને ગુજરાતની જનતાનું હવે કાયાપલટ થશે. જે બી ભ્રષ્ટાચારીઓથી કંટાળી ગઈ છે ગુજરાતની જનતા, ભારતીય જનતા પાર્ટીઓથી, એમના પ્રેશરથી, એમના જે સીબીઆઈ ઈડીની રેડ, એ બધાથી કંટાળી ગઈ છે. તો હવે એમને એક હાથ જોઈતો તો મજબૂત હાથ, એ ગોપાલભાઈ ઇટાલિયા છે.
બિલકુલ ગૌરીબેન, મજબૂત હાથ તો જનતાને, વિસાવદરની જનતાને ખાસ કરી મળ્યો છે, પરંતુ જ્યારે વચનોની વાત તમે કરી એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ ચૂંટણી પહેલા જે તે સમયે જનતાને અમુક વચનો તો આપ્યા છે, અમુક વાતો કરી કે જો હું ધારાસભ્ય બનીશ તો આવા કામ કરીશ, પરંતુ 14 એવા મુદ્દાઓ હતા, 14 એવા કામ હતા કે જેનું એફિડેવિટ એને કર્યું હતું કે હું ધારાસભ્ય બનીશ તો સૌથી પહેલા આ કામ કરીશ. એમાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે, પછી મંડળીમાં જે ભ્રષ્ટાચારની વાત છે, ટેકાના ભાવે ખરીદીની જે વાત છે એમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આવા જે ઘણા બધા મુદ્દાઓને આવરી લીધા હતા. તમામ મુદ્દા પર લાગે છે હવે ગોપાલ ઇટાલિયાને કામની શરૂઆત કરવી પડશે.
100% એ તો જ્યારે પણ વિસાવદરમાં પગ મૂક્યો તો ત્યારથી જ એમને દ્રઢ નિશ્ચય લઈ લીધો કે જીતું કે હારું, મારે વિસાવદરની જનતા માટે કામ કરવાનું જ છે. તો હવે તો વિસાવદરની જનતાએ એમને ધારાસભ્યનું બિરુદ આપી દીધું છે, તો 100% એ જનતા માટે કામ કરશે. એ વિસાવદર નહીં પણ એ પૂરા ગુજરાતના ખેડૂતો માટે કામ કરશે.
બિલકુલ ગૌરીબેન, જે તે સમયે કિરીટ પટેલનું ક્યાંક એવું કહેવાનું હતું કે ગોપાલ ઇટાલિયા બહારથી આવેલા નેતા છે, વિસાવદરના નથી, વિસાવદરની જનતાનો તેમની સાથેનો કોઈ પ્રેમ નથી, જનતા તેમને ઓળખતી નથી. આ બધી જ વાત સાઈડ પર રહી જતી હોય એવું લાગે છે, કારણ કે જનતાને જ્યારે બહુ વિશ્વાસ આવી જાય કે આ માણસ કામ કરશે, આ માણસ અમારો છે અને અમારા માટે મેદાનમાં જંગ લડવા ઉતર્યો છે.
એમને જે પણ કીધું આયાતી ઉમેદવાર છે, નથી ઓળખતા, તો ભાઈ તમને તો લોકો ઓળખી રહ્યા હતા, તમને તો બહુ સારી રીતે તમારા ભ્રષ્ટાચાર ખુલ્લે આમ પડ્યા હતા. આયાતી ઉમેદવાર કઈ રીતે તમે કોઈ વ્યક્તિને કહી શકો? એ ગુજરાતનો જ છે, ગુજરાતમાં જ એમનો જન્મ થયો છે. એમને કોઈ જગ્યાએ જનતાનું કામ કરવું છે અને ભારતીય જનતાની પાર્ટીની સામે અડીખમ ઊભો રહે એવો આમ આદમી પાર્ટીનો એક યુવા નેતા હતો કે જે અડીખમ ઊભો રહે, તો એ છે ગોપાલભાઈ ઇટાલિયા. એમનો ડર હતો, તમને ડર નતો તો શા માટે તમે આટલી બધી સભાઓ અને મંત્રીઓ અને ધારાસભ્યો ઘરે ઘરે પગે લાગવા જવું પડ્યું જનતાને? પણ કહેવાય ને કે એમને માત્ર ને માત્ર એલિગેશન લગાવતા આવડે છે, એ લગાવતા જ ગયા, પણ જનતાએ સામેણો ફેરવી દીધો આ વખતે.
અને એવું કહી શકાય કે કિરીટ પટેલ, કારણ કે છેલ્લા 3 વખતથી કિરીટ પટેલ સામેના ઉમેદવારની સામે હારે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મોટો ફટકો એ છે કે ત્રીજી વખત પણ કિરીટ પટેલને ટિકિટ આપી. હર્ષદ રીબડિયાની સામે પણ તેઓ હાર્યા, ભૂપત ભાયાણીની સામે પણ હાર્યા અને ફરી એક વખત ગોપાલ ઇટાલિયાની સામે હાર્યા. એટલે જે ભ્રષ્ટાચારની વાત કિરીટ પટેલના નામ સાથે જોડાયેલી છે એ ક્યાંક અસર કરે છે ને એનો જ ફટકો ભારતીય જનતા પાર્ટીને પડ્યો હોય એવું લાગે છે.
ભારતીય જનતા પાર્ટી તો ભ્રષ્ટાચાર બધે જ કરે છે, પણ વિસાવદરની જનતા, હું તો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગીશ કે વિસાવદરની જનતા એવી છે કે ઓળખી શકે છે ભ્રષ્ટાચારીઓને અને એમને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર વિશ્વાસ મૂક્યો છે. અને ખરેખર ગુજરાતની દરેક જનતાએ આ એક જે મોડલ બન્યું છે વિસાવદર, એ વિસાવદર મોડલને જોવું જોઈએ કે ભાઈ ભ્રષ્ટાચારીઓને હાંકી નાખે છે દર વખતે, એવી રીતે દરેક વિધાનસભામાં આ જ થવું જોઈએ ભારતીય જનતા પાર્ટી સાથે.
બિલકુલ. અને ગૌરીબેન, વિસાવદરની જનતાની જ્યારે વાત આવે છે એટલે એવું કહી શકાય કે સૌ લોકોનું, રાજકીય વિશ્લેષકો હોય, પત્રકારો, સૌ લોકોનું કહેવું છે કે વિસાવદરની જનતા ખૂબ હોશિયાર છે અને દર વખતે વિસાવદરની જનતા ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ કે કોઈ પાર્ટી કે કોઈ ઉમેદવાર પર એમ આંધળો વિશ્વાસ કરી એને મત નથી આપી દેતા. એ ઉમેદવારને ઓળખે છે, એના કામને ઓળખે છે અને પછી જ એમને મત આપે છે. ખરેખર આ વખતે પણ એવું જ બન્યું છે એવું કહી શકાય?
હા બેન, ગોપાલભાઈ ઇટાલિયાને નાનામાં નાનો છોકરો બી ઓળખે છે, કારણ કે એમને ખૂબ આંદોલનો કર્યા છે. એમને જેલમાં જવું પડ્યું યુવાઓ માટે તો બી જેલમાં ગયા છે, એમની પર ખોટા ખોટા એલિગન્સ લગાયા તો પણ. અને વધુમાં વધુ એક ખૂબ શિક્ષિત નેતા છે, એલએલબી કરેલું છે, એલએલએમ કરેલા છે, એવા ભણેલા ગણેલા નેતા કે જે કાયદો જાણે છે અને એવા કાયદાકીય જ્ઞાન સાથે આજે ધારાસભ્ય બન્યા છે. તો વિસાવદરની જનતાને આંકડાકીય માહિતીની સાથે સાથે એ એટલું જ વકીલ પણ છે, એટલે એટલું જ્ઞાન સાથે એમના પ્રશ્નોને વાચા તો આપશે, પણ વિધાનસભા ગૃહમાં જે ખોટા ખોટા જે ભારતીય જનતા પાર્ટીના 160થી વધુ ધારાસભ્ય જે બોલતા નહીં હોય ને ત્યારે આ ઊંચો અવાજ બનશે અને એમને જે પણ વચનો આપે છે ગોપાલભાઈ એ પૂરા કરશે અને અડગ રહેશે, એ ડરશે નહીં ભારતીય જનતા પાર્ટીથી.
બિલકુલ ગૌરીબેન, સમગ્ર ગુજરાત માટે કદાચ આપે કહ્યું એ પ્રમાણે જનતા માટે સારું રહેશે, કારણ કે આવો યુવા નેતા, આટલો કેપેબલ માણસ કે જે ભણેલો ગણેલો વ્યક્તિ છે અને આંદોલનકારી છે, એટલે સતત લોકો માટે અવાજ ઉઠાવતો આ વ્યક્તિ છે. જેવો વ્યક્તિ વિધાનસભામાં જાય તો જનતા માટે તો સારું છે, પરંતુ આમ આદમી પાર્ટીનું સૌરાષ્ટ્રનું વજૂદ હવે વધી જશે એવું તમને લાગે છે? કારણ કે આગામી સમયમાં હવે પંચાયતની ચૂંટણી આવી રહી છે.
બેન, સૌરાષ્ટ્રનો તો નહીં, પણ હું તો પૂરા ગુજરાતની વાત કરીશ, કારણ કે આપણી ગુજરાતની જનતા કેવી છે કે ટેસ્ટ કરે, મીન્સ કે જોવે કે કોણ છે, કોણ લડાયક છે, એ રાહ જોઈ રહી હતી. એમને કોંગ્રેસને પહેલા ચાન્સ આપ્યો હતો કોંગ્રેસ, પણ કોંગ્રેસે ક્યાંય એમની સામે સક્ષમ રહી જ નથી. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીથી હંમેશા ડરી ગઈ છે. એમના કોઈ એવા નેતા નથી કે આની સાથે અડીખમ ઉભા રહે. અને ક્યાંક તો કોઈક એમનો નેતા એવો અડીખમ હોય તો એમનું સંગઠન છે, જે ઉપલા નેતા છે એમના, એ સપોર્ટ નહોતું કરતું, પણ અહીંયા તો કેજરીવાલજી પણ એટલો જ સપોર્ટ કરે છે અને ગોપાલભાઈ જેમના નામથી જ આમ આદમી પાર્ટી ઓળખાય છે, તો કહેવાશે કે હવે આવનારી ચૂંટણીમાં, ગુજરાતની દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વિસાવદરને એક મોડલ બનાવશે આમ આદમી પાર્ટીનું, અને તેનાથી જ દરેક સીટ ઉપર આવી જ બહુમતીથી લીડ હાંસલ કરશે.
ગૌરીબેન, એ એક વસ્તુ મને સમાચારમાં એ પણ જોવા મળી અત્યારે કે જ્યારે જીતની ઉજવણી થઈ રહી હતી, જીતનો જશ્ન મનાવાઈ રહ્યો હતો, ગોપાલ ઇટાલિયાના નામના નારાઓ બોલાવાતા હતા, એની વચ્ચે જવાહર ચાવડાના નારા પણ આમ આદમી પાર્ટીના સમર્થકોએ બોલાવ્યા છે. આ વસ્તુ કઈ વાતને સૂચવે છે?
જવાહર ચાવડાના જે હતા, પણ ગોપાલભાઈ જીત્યા છે, ખેડૂત નેતા જીત્યા છે, વિસાવદરની જનતા જીતી છે. હું તો ફરીથી કહીશ કે વિસાવદર જે જીત્યું છે એ આમ આદમી પાર્ટી નહીં, ગોપાલભાઈ નહીં, પણ વિસાવદરની જનતા જીતી છે. અને આવનારા સમયમાં આ એક મોડલથી ગુજરાતની દરેક વિધાનસભામાં આનું જ પરિવર્તન થશે અને પુનરાવર્તનથી જે ભારતીય જનતા પાર્ટી હંમેશા બણગા ફૂટે છે, એના પૈસાનો રોપ જમાવે છે, એ નહીં ચાલે. હવે બતાવશે ચૂંટણી કે ચૂંટણી માત્ર ને માત્ર તમારી કામ કરવાની અપેક્ષા, વિધાનસભા ગૃહમાં તમે શું કાર્ય કરી શકો છો એનાથી ચૂંટણી જીતાશે.
બિલકુલ બિલકુલ ગૌરીબેન, આપનો ખૂબ ખૂબ આભાર, આપ આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ જે રીતે જોડાયા હતા અને તેમનું કહેવાનું ક્યાંક ને ક્યાંક એવું જ છે કે આ વિસાવદરની જનતાની જીત થઈ છે, ન માત્ર ગોપાલ ઇટાલિયા, ન માત્ર આમ આદમી પાર્ટી, પરંતુ ભાજપ માટે એક સૌથી મોટો ફટકો એટલા માટે કહી શકાય કે ભાજપે પણ આ બેઠક જીતવા માટે એની ચોટીનું જોર લગાવ્યું હતું. કિરીટ પટેલને ત્રીજી વખત મેદાનમાં ઉતાર્યા હતા. ભૂપત ભાયાણી સામે પણ કિરીટ પટેલ હાર્યા હતા. આજે ગોપાલ ઇટાલિયાની સામે પણ કિરીટ પટેલની હાર થઈ છે. ન માત્ર 2-5 હજાર મત, પરંતુ 17,581 મતે જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, ત્યારે આ ભવ્ય જીતની ઉજવણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટો ફટકો પડ્યો છે. પરંતુ વિસાવદરની જનતાએ જે રીતે ગોપાલ ઇટાલિયા પર વિશ્વાસ મૂક્યો છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ ગત સમયમાં ક્યાંક ને ક્યાંક 14 જેટલા કામોનું જે એફિડેવિટ કર્યું હતું અને લોકોને વિશ્વાસ અપાવ્યો છે, લોકોને વચનો આપ્યા છે કે જો હું ધારાસભ્ય બનીશ તો હું આવા આવા કામ કરીશ. અને હવે તેઓ જ્યારે ચૂંટાઈ ગયા છે, આટલી લીડથી તેમની ભવ્ય જીત થઈ છે, ત્યારે હવે એમણે જનતાના વિશ્વાસમાં ઊણું ઉતરવું પડશે અને આગળ કામ પણ કરવા પડશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ ચર્ચા સાથે આવતીકાલે ફરી જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.